નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 9 JULY 2025ને બુધવારનું રાશિફળ. આજે બુધનું કર્ક રાશિમાં ગોચર આ રાશિના લોકો માટે રહેશે ઉત્તમ દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારના કારણે મેષથી મીન સુધીના જાતકોની લાઈફમાં થઈ રહ્યો છે ફેરફાર. તો જાણો કેવો રહેશે તમારો દિવસ. જાણો આજનું રાશિફળ. 9 જુલાઈએ રાત્રે 12:05 વાગ્યે આજે બુધ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ સંક્રમણની સાથે ચંદ્ર રાશિમાં કર્ક રાશિમાં બુધનું આગમન બધાની કારકિર્દી અને આર્થિક સ્થિતિ પર અસર કરશે. સાથે સાથે સિંહ, મેષ અને કર્ક સહિતની રાશિના લોકોને આજે થઈ શકે છે લાભ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે જો તમે આજે કોઈ મહત્વપૂર્ણ કામ માટે પ્રવાસ પર જાઓ છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે અને તમારો હેતુ પણ પૂરો થશે. જો તમે આજે તમારા ઘર અથવા વ્યવસાયનું કોઈ કામ કરો છો તો તેને ખૂબ જ કાળજીપૂર્વક કરો, કારણ કે દુશ્મનો તમને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છે. આજે જો તમારો કોઈ અધિકારી સાથે કોઈ વિવાદ હોય તો કોઈની સાથે વાદ વિવાદમાં ન પડો, નહીં તો મામલો કાનૂની બની શકે છે. સાંજે તમારા ઘરે કોઈ કામ આવી શકે છે, જેમાં થોડો ખર્ચ પણ કરવો પડી શકે છે. રોજગારની દિશામાં કામ કરતા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ.
ગણેશજી કહે છે કે આજે ભૌતિક સુખ સુવિધાઓ અને સંસાધનોમાં ચોક્કસપણે વધારો થશે. જો તમે આજે કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તેના માટે દિવસ સારો રહેશે. આજે તમે તમારા ઘર અને નોકરીમાં તમારી ઈચ્છા મુજબ કામ કરી શકશો. આજે તમે તમારી સુખ સુવિધાઓ વધારવા માટે કેટલાક પૈસા પણ ખર્ચ કરશો, જેનાથી તમને ફાયદો પણ થશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કર્યો છે, તો આજે તે તમને ઘણો નફો આપી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે તમે તમારા વ્યવસાય માટે કેટલીક નવી યોજનાઓ બનાવવામાં સફળ થશો. આજે તમને કંઈક શીખવાની તક મળી શકે છે, જેના વિશે તમે લાંબા સમયથી વિચારી રહ્યા છો, જેનાથી તમારું મન ખુશ થશે. પરંતુ આજે તમારે અપ્રિય લોકોથી બચવું પડશે. આજે તમને સંતાન પક્ષની ખુશી અને સહયોગ મળી રહ્યો છે. આજે તમે તમારા કોઈ જૂના દેવામાંથી પણ મુક્તિ મેળવી શકો છો. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીમાં વધુ મહેનત કરવાની જરૂર છે, તો જ સફળતા દેખાય છે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમે કોઈ શુભ ખર્ચ પણ કરી શકો છો, જેનાથી તમારી કૃતિમાં વધારો થશે અને તમે એક વિશેષ પ્રકારનો સંતોષ અનુભવશો. જો તમારી નોકરીમાં સહકર્મીઓ સાથે અણબનાવ હતો, તો આજે તે સમાપ્ત થશે. આજે તમે સાંજથી રાત સુધી ધાર્મિક કાર્યક્રમોમાં સમય પસાર કરશો.
તમને આનો લાભ ચોક્કસ મળશે. જો આજે સાસરી પક્ષના કોઈની સાથે વિવાદ થશે તો જીવનસાથી તમારી સાથે ઊભો જોવા મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે તમને તમારા જૂના સાથીઓથી લાભ થશે. જો તમે તમારા વ્યવસાયમાં સમજદારી અને સમજદારીથી કોઈ નિર્ણય લીધો છે તો તે તમને સફળતા આપશે. સાંજે તમે કોઈ પણ શુભ સમારોહમાં ભાગ લઈ શકો છો. આજે તમે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેશો અને કેટલાક પૈસા પણ ખર્ચ કરશો. આજે તમારે કોઈ મિત્રની મદદ માટે આગળ આવવું પડી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે જો તમે આજે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેને બિલકુલ ન ખરીદો, કારણ કે તે તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. જો આજે તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તે યોગ્ય રહેશે. આજે તમે જે પણ કામ કરવાનું વિચારી રહ્યા છો તે ઓછી મહેનતથી પૂર્ણ થશે, જેના કારણે તમે ખુશ રહેશો. આ સાંજનો સમય તમે તમારા મિત્રો સાથે વાતચીતમાં પસાર કરશો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે જો આજે તમારા કોઈ કામમાં પરેશાની હતી તો તે પૂર્ણ થવાની પૂરી સંભાવના છે અને આજે નોકરીમાં પણ તમારા સાથીદારો તમારા કામમાં તમારી મદદ કરતા જોવા મળશે.
આજે પૈસા મળવાથી તમારું મની ફંડ પણ વધશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિજય મળશે. આજે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. આજે તમને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમારા પૈસા ક્યાંક લાંબા સમયથી અટવાયેલા હતા તો આજે તમને મળી શકે છે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે તમને તમારા મન પ્રમાણે કામ કરવાનો મોકો મળશે, જેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. પરંતુ આજે તમારે કડવાશને મીઠાશમાં બદલવાની કળા શીખવી પડશે, તો જ તે તમને શ્રેષ્ઠ આપી શકશે. જો તમારે આજે દૂર કે નજીકની મુસાફરી કરવી હોય તો ખૂબ જ સાવધાનીથી જાઓ. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી નાણાકીય લાભ થતો જોવા મળે છે. આજે સાંજે તમે તમારા ભાઈના લગ્નમાં આવી રહેલી અવરોધને દૂર કરવા માટે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે ચર્ચા કરશો. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા વિચલિત મન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તમે તમારા અધૂરા કાર્ય પૂર્ણ કરી શકશો. આજે પૂજાના કાર્યમાં તમારી રુચિ વધતી જોવા મળશે. વેપારમાં આજે તમે કેટલીક નવી યોજનાઓ બનાવશો અને તેનો અમલ કરશો, જેનો તમને ચોક્કસ ફાયદો થશે. આજે તમને ભાઈ બહેનોની ખુશી અને સહયોગ મળશે.
જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. જો જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. આજે સાંજે તમે કોઈ મિત્રના ઘરે પાર્ટીમાં જઈ શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજે જો તમારે તમારા વ્યવસાયમાં કોઈ ડીલ ફાઇનલ કરવી હોય તો તમારે બીજાની વાતમાં ન આવીને દિલ અને દિમાગથી વિચારીને જ નિર્ણય લેવો જોઈએ, નહીં તો ભવિષ્યમાં તમને નિરાશાનો સામનો કરવો પડશે. આજે જો તમે કોઈને પૈસા ઉધાર આપવા માંગતા હોવ તો સમજી વિચારીને કરો, કારણ કે તે પરત મળવાની આશા ઓછી છે. જો આજે પરિવારમાં ભાઈ બહેન વચ્ચે કોઈ વિવાદ હતો તો તે દૂર થઈ જશે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે તમે તમારી કોઈ જમીનના નિર્માણ કાર્યમાં વ્યસ્ત રહેશો, જેમાં તમારો ખર્ચ પણ વધુ રહેશે. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે, કારણ કે આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે ઘણો ખર્ચ કરશો અને ઘરની સજાવટ માટે થોડી ખરીદી પણ કરશો. પરંતુ તમારે તમારી આવકને ધ્યાનમાં રાખીને ખર્ચ કરવો પડશે. આજે સાંજના સમયે તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે સવારથી જ તમારા માટે સારા સમાચારની કતાર રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને તમારો આખો દિવસ ખુશ રહેશે.
આજે તમને મિત્રો અને સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. આજે ધાર્મિક કાર્યમાં વધુ રસ રહેશે, જેમાં તમે થોડા પૈસા પણ ખર્ચ કરશો. વેપારની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. જો તમે વ્યવસાયમાં કંઈક રોકાણ કરો છો તો તે પણ તમને ભવિષ્યમાં સારો નફો આપશે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં આવતા અવરોધને દૂર કરવા માટે તેમના શિક્ષકોની સલાહની જરૂર પડશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.